નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે સીઈટી છે, મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું. મેરિટ લિસ્ટ જે સરકારી શાળામાં અભ્યાસ કરતા તે વિદ્યાર્થીઓ પણ જાહેર થઈ ગયું અને પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હોય તે પણ વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ છે જાહેર થઈ ગયું. હવે જે મેરિટ લિસ્ટમાં જે વિદ્યાર્થીઓ નામ આવ્યા છે તે વિદ્યાર્થીઓને હવે એક પ્રોસેસ કરવાની હોય છે રજિસ્ટ્રેશનની. એ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગે આજના વિડીયોમાં આપણે જણાવવાનું છે. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને ટેલિગ્રામ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સએપ ગ્રુપને હજુ સુધી જોઈન ના કર્યું તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળે છે. ખાસ વિડીયોને એક લાઇક પણ કરી દો. તો મિત્રો, રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની વાત કરીએ તો આપણે વિડીયો શરૂ કરીએ તો અહીંયા તમારે ગૂગલમાં જઈને શું સર્ચ કરવાનું છે? તો જી એસ એસ વાય આ પ્રકારનું તમારે સર્ચ કરવાનું છે. એટલે આ પ્રકારનું જે ઓપન થઈને આવી જશે G S S Y G U J dot in. તો આ પ્રકારનું પોર્ટલ તમે જોઈ શકો છો મિત્રો. આ પોર્ટલમાં દર વખતે આપણે રજિસ્ટ્રેશન કરીએ છીએ, એટલે કે તમારું જો નામ મેરિટ લિસ્ટમાં આવે છે કામચલાઉ મેરિટ યાદીમાં, તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન જો નહીં કરો, તમારું ફાઇનલ લિસ્ટમાં નામ નહીં આવે. તો એ રજિસ્ટ્રેશન કરવા માટે તમારે શું કરવાનું છે? એ નીચે સ્ક્રોલ કરવાનું છે. તમે જોઈ શકો છો, તમને ઓપ્શન જોવા મળે છે સીઈટી બેઝ સ્કીમ. એમાં તમને જોવા મળે છે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન. તો મિત્રો, સીઈટી બેઝ સ્કીમ બે હજાર પચીસ, એમાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરવાનું છે. તો તમારે શું કરવાનું છે? વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ઓપ્શન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું ફોર્મ ઓપન થઈને આવી જશે. એ તમે જોઈ શકો છો, સીટીએસ આઈડી એટલે કે વિદ્યાર્થી જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ એનું પૂરું નામ થાય છે. પરંતુ તમારે અહીંયા શું નંબર નાખવાનો છે? તો તમારો જે ડાયસ કોડ છે, અઢાર આંકડાનો વિદ્યાર્થીનો ડાયસ કોડ નાખવાનો છે. જો તમારે ડાયસ કોડ ના ફિલ કરવો હોય તો હું તમને બીજી પણ ટ્રીક આપું છું, તમે કઈ રીતે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં તમને જે પણ માહિતી આપી છે તમને જોવા મળશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો જન્મનો દાખલો, ત્યાર પછી અહીંયા તમારી જો કેટેગરી એસસી, એસટી, ઓબીસી હોય તો તમારે જાતિનો દાખલો જોઈએ. જો વિદ્યાર્થી દિવ્યાંગ છે તો તેને દિવ્યાંગનું સર્ટિફિકેટ જોઈશે. અને તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓની જે ડિટેલ છે તે અહીંયા ફિલ કરવાની આવશે. ત્યાર પછી અહીંયા કોન્ટેક્ટને પાસવર્ડ ડિટેલમાં પેરેન્ટ મોબાઈલ નંબર, ઓટીપી આપવાનો રહેશે, પછી પાસવર્ડ સેટ કરવાનો રહેશે અને છેલ્લે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો આપણે એક વિદ્યાર્થીની અહીંયા થોડું માહિતી તમને આપીએ છીએ કે કઈ રીતે કરવાનું છે. તો તમારે જોડે સીટીએસ આઈડી તમારા જોડે ઉપલબ્ધ નથી તો તમારે શું કરવાનું છે? અહીંયા સર્ચ સ્ટુડન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સર્ચ સ્ટુડન્ટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારના ત્રણ ઓપ્શન જોવા મળશે. ડિસ્ટ્રિક્ટ, બ્લોક, સ્કૂલ. એમાં તમારે તમારી જે સ્કૂલ છે, તાલુકો છે અને તમારી જે શાળા છે તે સર્ચ કરીને જે પણ શાળાના વિદ્યાર્થીઓનું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું છે તે તમામ વિદ્યાર્થીઓનું નામ શો થઈ જશે. એમાંથી એક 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 વિદ્યાર્થી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. અને ખાસ કે વિદ્યાર્થી જાતે રજીસ્ટ્રેશન કરવું હોય અને જો એને ના ફાવતું હોય, મતલબ કે કોઈ ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો અને અમે ન જેવી ફી સાથે તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપી શકીશું અને તમારે છે વોટ્સએપમાં ડિટેલ મોકલી દેવાની રહેશે. તો મિત્રો, વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. આ ડિસ્ટ્રિક્ટ આપણે સિલેક્ટ કરીએ કોઈ પણ એક, ત્યાર પછી અહીંયા તમારે જે તાલુકો સિલેક્ટ કરવાનો છે અને જે પણ સ્કૂલની માહિતી છે તે અહીંયા સ્કૂલની માહિતી તમારે, એટલે કે સ્કૂલનું નામ છે તે અહીંયા છે તમારે ફિલ કરવાનું રહેશે. આટલું કર્યા પછી તમારે અહીંયા સર્ચ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો સર્ચ ઓપ્શન પર ક્લિક કરશો મિત્રો એટલે તમને જોવા મળે છે અહીંયા ટોટલ ચાર વિદ્યાર્થીઓનું નામ શો થાય છે. કહેવાનો મતલબ એ છે કે જે વિદ્યાર્થીનું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું છે તે જ વિદ્યાર્થીનું નામ શો થશે. આમાંથી તમારે જે વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવું હોય તે વિદ્યાર્થીનો એ તમે જોઈ શકો છો એડિટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. એડિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની જે માહિતી છે તે ઓપન થઈને આવી જશે. તમે જોઈ શકો છો વિદ્યાર્થીનો ડાયસ કોડ છે, વિદ્યાર્થીનું નામ છે, father name, surname, date of birth છે, જેન્ડર છે. હવે વિદ્યાર્થીનો જન્મનો દાખલો મિત્રો એ તમે જોઈ શકો છો, બર્થ સર્ટિફિકેટ જે બર્થ સર્ટિફિકેટ છે તે અહીંયા તમારે અપલોડ કરવાનું છે. બર્થ સર્ટિફિકેટ જન્મનો દાખલો કહેવાય. ત્યાર પછી એ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે. જો તમારી કેટેગરી એસસી, એસટી, ઓબીસી હોય તો તમારે અહીંયા જાતિનો દાખલો પણ ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે જો દિવ્યાંગ બાળક હોય તો અહીંયા દિવ્યાંગમાં યસ કરવાનું છે, અન્યથા નો જ રાખવાનું છે. હવે ત્યાર પછી અહીંયા તમને એજ્યુકેશન ડિટેલની તમને જોવા માહિતી મળશે કે તમે એકથી પાંચ કેવી શાળામાં અભ્યાસ કર્યો છે અથવા કઈ કઈ શાળામાં અભ્યાસ કર્યો છે તે સ્કૂલની ડિટેલ અહીંયા તમને જોવા મળશે. તમે જોઈ શકો. ત્યાર પછી વિદ્યાર્થી ધોરણ એકથી પાંચમાં સળંગ સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ છે તો અહીંયા યસ તમને જોવા મળશે. ત્યાર પછી તમે જોઈ શકો વિદ્યાર્થીની જે ઇન્ફોર્મેશન છે તે તેનો ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને ગામ કયું છે તે પણ અહીંયા શો થઈને આવી ગયું છે. ત્યાર પછી તમારે અહીંયા શું કરવાનું છે, જે શો સ્કીમ ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે કે વિદ્યાર્થી કઈ કઈ સ્કીમો માટે એલિજિબલ છે. જો વિદ્યાર્થી એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હશે તો તે વિદ્યાર્થી Gyan Setu Scholarship માટે એલિજિબલ થાય નહીં, તેને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. પરંતુ જે વિદ્યાર્થીઓ એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે તો તેને Raxa Shakti School અને જે એકલવ્ય મોડલ સ્કૂલ છે તેમાં એડમિશન મળશે અને તે ત્યાં અહીંયા તેની માહિતી આવશે. તો આટલી ત્રણ યોજના માટે વિદ્યાર્થી એલિજિબલ થાય છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને Raxa Shakti School તેમજ Gyan Setu મેરિટ સ્કોલરશીપ માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થીનો જે મોબાઈલ નંબર છે તે પણ ઓટો ફેચ થઈને ઓટોમેટિકલી શો થઈ ગયો છે. ત્યારબાદ તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે ઓટીપી અહીંયા ફિલ કરવાનું છે અને અહીંયા વેરીફાઈ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. એટલું કર્યા પછી અહીંયા તમારે પાસવર્ડ સેટ કરવાનો છે. તમારે એક પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. તમે અહીંયા જે પાસવર્ડ ક્રિએટ કરશો તે જ પ્રકારનો અહીંયા પણ એને એ જ પાસવર્ડ લખવાનો છે અને લાસ્ટમાં તમારે I agree option પર ક્લિક કરવાનું છે ને સબમિટ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે.
તો મિત્રો, એ તમારો જે પાસવર્ડ છે તે તમારે સાચવીને રાખવાનો છે. ભવિષ્યમાં તમારે જે ચોઇસ ફિલિંગ કરવાનું આવશે, સ્કોલરશીપ લેવી છે, એડમિશન લેવું છે સ્કૂલમાં, તે ચોઇસ ફિલિંગ માટે તમારે ભવિષ્યમાં આઈડી પાસવર્ડની ફરજિયાત જરૂર પડશે. એટલે કે આવનાર સમયમાં જે જ્યારે પણ ચોઇસ ફિલિંગ શરૂ થશે તો તમારે તે ચોઇસ ફિલિંગ માટે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, આ હતું રજિસ્ટ્રેશન, કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. તમને જો ના ફાવે તો મેં તમને કહ્યું એમ કે તમે મારો સંપર્ક કરી શકો છો, ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. અમે તમને નજીવી ફી સાથે ફોર્મ ભરી આપીશું. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો કે તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. હજુ પણ તમારે કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું પૂરી કોશિશ કરીશ કે તમને તમારે કોમેન્ટનો રિપ્લાય આપું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીશું બીજા એક નવા વિડીયોમાં.